ગોર મહારાજના શબ્દ પડે છે કન્યા પધરાવો સાવધાન. જ્યાં એમ કહેવાય ગોર મહારાજ કહે કન્યા પધરાવો સાવધાન, કહેવાય છે કોઈ દીકરી હોય કોઈ બેન હોય, પોતે જ્યાં એમ કહેવાય ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી પોતાના નવ લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપની કુળદેવીના સ્થાપન કર્યા છે. અને ત્યારે કોઈ દીકરી હોય ત્યારે કોઈ બેન હોય ભગવતીની હામો જે આજીજીની વિનંતી કરે ગાયમાં, હે ભગવતી માડી જોજો હો, અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી કદાચ ચોરી મંડપની અંદર જાઓ ને ઉતાવળા પગે મારા ભરથારનું મુખ જોવા માટે, હે મારા સ્વામીનાથનું મુખ જોવા માટે થઈ અને હરખમાં હરખમાં માડી ઉતાવળા પગે કદાચ અહીંથી હું ચોરી મંડપની અંદર જાતી હોઉં અને એકાદ ડગલું કદાચ મારાથી જો અવળું ભરાઈ જાય તો મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગે માં. અને ત્યારે કોઈ દીકરી હોય ત્યારે કોઈ બેન હોય કહેવાય છે પોતાના બાપની કુળદેવીની હામું જઈ આજથી વિનંતી કરે છે કે હે માં, હે ભગવતી, જોજો હો મારી જીવનની માલપા મેં તમારી પાસે કોઈ દિવસ કઈ માંગ્યું નથી, પણ આજે એક દીકરી કહો તો દીકરી અને આજે એક કળોય કહો તો કળોય, પણ હું મારા બાપની કુળદેવી પાસે એટલું માંગુ છું કે માં અહીંથી ચોરી મંડપની અંદર જાવ ને પણ એનું ધ્યાન તમે રાખજો. અને તેથી કહેવાય છે કોઈ દીકરી હોય કોઈ બેન હોય સાહેબ પોતાના બાપની કુળદેવીની હામું જઈ આજીજી વિનંતી કરે છે કે હે માં, હે ભગવતી, જોજો હો મારી ચોરી મંડપની અંદર જાવ છું પણ એનું ધ્યાન તું રાખજે. અને આ બાજુ મંડપમાંથી ગોર મહારાજના શબ્દ પડ્યા, કન્યા પધરાવો સાવધાન. અને ગોર મહારાજના શબ્દને માન આપીને કોઈ દીકરી હોય કોઈ બેન હોય સાહેબ, તેથી કહેવાય છે કે એક સોળે શણગાર સજી, એક લાંબો એવો ઘૂંઘટ તાણી અને ધીમા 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 ડગલા ભરી ચોરી મંડપની અંદર દીકરી પધારે સાહેબ, પણ રાજા અજમલના આંગણે તેથી એમ કહેવાય પ્રસંગ છે દીકરીનો. અને આ બાજુ સંયમ દીકરી જયારે માયરાની માલપા આવે છે ત્યારે દીકરીના લગ્ન ગીતો ચાલુ કરે સાહેબ. પણ એ સમયના એમ કહેવાય કે લગ્ન ગીતો અત્યારના સમયના લગ્ન ગીતો જોડવા જાય તો હોનો છોનો ફેર પડી જાય. પણ તેથી કંઈક લગ્ન ગીતોની માલપા ગવાણું હોય છે, પણ તેથી સાહેબ હું ગવાણું હોય છે ત્યારે અરે યોગી.
કયો જુરે કયો દોડાને.
ધરાવીને ધાનનો નીપજે ને કોળવીને માળું હોય, જેસલ જખરા નીપજે જેની માં હોતલ પદમણી હોય. મર્યા પછીનો માલ ઈ તો કોક કોલણ કાઢા ભરે, પણ જીવતા જેનું બાવડું નો જલાય સિંહની. મર્દોની વાતો થાય સાહેબ, સુરવીરતાની વાતો હોય. ધર્મ માટે, હિન્દુ ધર્મ માટે, બહેનો દીકરીઓ માટે, ગાયો માટે, આ ભારત દેશની ધરતી માટે જેને જેને બલિદાનો આપ્યા છે ને વાતો એની જ થઈ. એના રાહડા ગવાણા. આધી રોટી ખાઈ કે દેશ કો બચાએંગે, એમ નો નીકળે દેશ, એમ નો બચાવાય દેશને. ગાંધીજી કહેતા હતા આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, કારણ એના વખતની માલપા અનાજની તાણ હતી એટલે ગાંધીજી બોલતા. અત્યારે કદાચ બે ત્રણ બાજરાના ખાઈને નીકળી જાવ કોઈ દેશ બચાવવા હાટુ તો નાય નો પાડે પાછા. પણ જેને દેશ માટે, હિન્દુ ધર્મ માટે, આ ભારત દેશની ધરતી માટે અને આ સનાતન ધર્મના માંડવા માટે જેને બલિદાનો આપ્યા છે ને, અહીંયા વાતો એની જ થઈ છે. પછી ધર્મના કાર્યની માલપા કોઈ કાટી પાની કરતો હોય ને એની વાતો ન હોય, રાકાના રાહડા એનો હોય છે. હા, અહીંયા તો સુરવીરતાની વાતો હોય. કેટલી મિનિટ બાકી છે મને કહેજો, કારણ કે કેક આવી ગઈ છે અને જે અત્યારે એક જાહેરાત કરવી છે ને એનો મને અહીંયા ઉમળકો ઉપડ્યો છે. હા, બાકી છે ને જી? કહેજો.
અડધી કલાકની વાર.
અડધી કલાક છે? હા, એમ તો મને કહેજો, કારણ આજે એમાંય સાહેબ આગા ગયા હોય તો કદાચ જાહેરાતો આપવી પડે. ભાવનગર શહેર, ભાવનગર જિલ્લો કદાચ કહેવા જાય તો પચાસ થી સાઠ કિલોમીટરની માલિકા ફેલાયેલો હોય છે સાહેબ. પણ ભાવનગર જિલ્લાના કોઈ પણ ગોહિલવાડના ગામડાની માલિકા કદાચ ત્યાં રમવા જાય તો ત્યાં આપણે જાહેરાત આપવી પડે, ત્યાં આપણે કહેવું પડે કે અમે આ ગામથી આવીએ છીએ, અમારું આ કાર્ય છે. પણ ઘરે બેઠા ગંગા હોય ત્યાં જાહેરાત ન કરવાની હોય.
કહેવાય જાય તો શ્રી રામદેવ પીર મોમાઈ મિત્ર મંડળ કુંભારવાડા બાતાભાઈ નો ચોક. ખાલી એક આ રોડ ટપી જાવ ને ત્યાં તમારી નજર પગે એટલે સીધી રામદેવ પીર મહારાજના મંદિરની ધજા દેખાય બાતાભાઈના ચોકમાં. એક જ રોડ ખાલી આર પાર કરી ખાલી પાર કરી નાખો એટલે સીધી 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 શેરીની માલપા વ્યા જાવ એટલે સીધો બાતાભાઈનો ચોક આવે. હવે પોતાના વિસ્તારની માલપા, પોતાના આંગણાની માલપા જ્યારે રામદેવ પીર મહારાજના પાઠ મનાણા હોય ત્યારે જાજી જાહેરાતો ન કરવાની હોય. છતાં પણ એક મહેમાન તરીકે પધાર્યા છે ત્યારે મારી ફરજ બને છે. કહેવા જાય તો અત્યારે એમ કહેવાય કે જય શ્રી રામદેવ પીર મોમાઈ મિત્ર મંડળ કુંભારવાડા બાતાભાઈ નો ચોક. આજ તમારા અમર સોસાયટી વિસ્તારની માલપા ને એમાંય મારી ભગવતી તાતણિયા ધરાવાળી, કાગવાડવાળી, માટેલવાળી, આય ગળધરાવાળી મારી ભગવતી એમ કહેવાય કે મારી એમ કહેવાય કાવડ જોગડ તોગડ સોચાય જીસભાઈ હોલભાઈ જે કયો એમાં હાથે એનું આવી જાય છે. અને એવી મારી ભગવતી મારી રોહિશાળા વાળીના ચોકની માલપા એમ કહેવાય ખોડિયાર ચોકની માલપા જ્યારે ભગવાનના પાઠ મનાણા હોય ને ત્યારે બીજી વાત ન કરવાની હોય. બે હાથ ઊંચા કરી એક સરસ મજાનો મારી ભગવતીનો રામદેવપીર મહારાજનો જય જયકાર કરવાનો હોય. માટે ભાવથી કોઈને હમ નહીં આપવું, તમારા કુળદેવીને માનતા હોય બધા બે હાથ ઊંચા કરીને જય જયકાર કરીએ. અને ત્યારે જય જયકાર થાય, પણ કેવો જય જયકાર ત્યારે? બોલે રામદેવ પીર મહારાજની, આઈ શ્રી ખોડિયાર માતની, આઈ શ્રી મોગલ માતની, આઈ શ્રી હોનબાઈ માતની, અપને અપને ગુરુ મહારાજ કી. વાહ વાહ વાહ. જો કરો હૈયાના ભાવથી આંકલો તાતો ઢીંગલો ચિત્રા તણો ધોણે છે. આવો આનંદ છે, આવી મોજ છે. કદાચ સંજયભાઈ ભાવનગરની માલપા કદાચ કોઈ પછી ધર્મનું કાર્ય રાખો, કોઈ પછી આયોજન કરો, પ્રોગ્રામ કરો, આખ્યાન કરો, કોઈ પણ પછી તમારે કાર્ય કરવું હોય ને તો એની પાછળ એક વાર લાગે. શું ત્યારે કે શનિવાર જોઈ છે. હું એક સાંભળતો હતો, હમણાં ગાડી લઈને હું આવ્યો ને બોટાદથી આવતો ત્યારે હું એક મારી ગાડીમાં વાક્ય સાંભળતો આવતો. શું ત્યારે કે આપણા ઘરે માણસ ભેગા કરવો હોય ને, આપણા ઘરે માણસ ભેગા કરવો હોય ને તો જમણવાર રાખવો પડે. આપણા ઘરે કોઈ આપણા મહેમાનને તેડાવવા હોય, આપણા સગા સંબંધીઓને તેડાવવા હોય ને ત્યારે જમણવાર રાખીએ ત્યારે બધા ભેગા થાય.
પણ એક જ ધર્મ એવો છે કે જેની માલપા હવે આખો હું પરિવાર ને કાકા કુટુંબ મામા મોળ ભાઈ બેન સમગ્ર ભેગા બેન આખો પરિવાર જે વસ્તુને હવે નિહાળી શકીએ ને તો હવે એક રામદેવપીર મહારાજનું આખ્યાન જ એવું છે કે એને ત્રીસે દિવસમાં તમે ગમે ત્યારે પાઠ માંડો ને ત્યારે માણસ ગોતવા ન જવું પડે, એને ખાલી નામ પડવું પડે કે આ રામદેવપીર મહારાજનું આખ્યાન છે. અને એના નામ ઉપર જો ભેગા થઈ જતા હોય ને તો આથી વિશેષ હવે બાર બીજના ધણીને કઈ ગોતવાય નથી જવાનું છે. એમાંય વાત કરીએ તો જય શ્રી રામદેવ પીર મોમાઈ મિત્ર મંડળ બાતાભાઈ નો ચોક, આ તમારા ખોડિયાર ચોકની માલપા. અને એમાંય જ્યારે રામદેવ પીર મહારાજનું જીવન ચરિત્ર ભજવતા ભજવતા એક દીકરી પ્રસંગ સુધી પહોંચી ગયા છે. અહીંયા સગુણાબેનના લગ્નના ચાર મંગળ વર્તા છે. આ ચાર મંગળની અંદર આપણી ફરજ શું આવે, આપણે આપણી ફરજ શું નિભાવવાની છે એ અહીં બેઠેલા તમામ મહેમાન મિત્રોને ખબર હશે કે કોઈ બેનના કોઈ દીકરીના લગ્ન લેવાતા હોય ત્યારે ચાર મંગળની માલપા આપણી જે ફરજ આવતી હોય કે બેનને જે કઈ દાન કરવું હોય, કઈ એના ચાર મંગળની માલપા આપણે ભેટ આપવું હોય, કઈ અર્પણ કરવું હોય, તો આ ચાર મંગળની માલપા દાન ભેટ અર્પણ કરવાનું આવતું હોય છે. પણ આ ચાર મંગળની માલપા તમે જે કઈ દાન આપો, તમે જે કઈ ભેટ આપો, તમે જે કઈ અર્પણ કરો, એ અત્યારે બધું દાન ભેટ આપીને તમે છૂટા થઈ જશો. પણ આ બધું દાન ક્યાં વાપરવું, કયા કાર્યમાં વાપરવું, આ દાનનો કેવી રીતે ઉપયોગ કરવો ને એ તમને અહીંથી આ મંડળ વાળાને કહેવાની ફરજ બને. ઘણીવાર એવું થતું હોય છે કે હવે રામાપીરના નામ લઈ રામદેવપીર મહારાજના આખ્યાનનું ખાલી નામ પડે ને ત્યારે માણસો ખાલી પકડીને બેઠા કે હવે જો એમને ખાવાના ખૂટી રહ્યા છે એટલે આખ્યાન ગોઠવું. ભલા માણા આના નામ ઉપર જો ખાવાના ખૂટી રહ્યા હોય ને આખ્યાન લઈને નીકળી જતા હોય ને તેથી તો બાર બીજનો ધણી એમ કે ભાઈ ભાઈ ચોરંટા, આ રામ દેનો માલ તું કેમ કરી ખાય? આના નામ ઉપર કદાચ ભેગું કરીને પછી જો બાળ બસન ખવડાવતા હોય ને આના નામનો રોટલો હાલતો હોય ને, અમારે હાલે છે, નો પ્રોબ્લેમ. ભગવાને એ બક્ષિસ આપી છે, રોટલો જ આની ઉપર છે. હવે ઘણીવાર મારી જેવું સંજયભાઈ બોલવા વાળો ક્યાંય તમને નહીં મળે. આ જેટલી જાહેર જનતા છે ને હું ચોખ્ખું જ બોલવા વાળો માણસ. ઘણીવાર એમ કહેતા કે તમે આખ્યાનની માલપા આવો, પ્રોગ્રામની માલપા આવો, તમે બજેટ લ્યો, તમે સાત આઠ આઠ લાખ રૂપિયા નથી લેતા યાર. ખાલી આવી નાની ઉપર ખાલી એને એનું નામ તો લઈ જવો યાર આ ફેરી. હે? છતાં પણ જે લક્ષ્મણ બાપુ કહેતા હતા કે દુનિયા છે બોલે એને બોલવા દઈ, આપણે તો હરિભજનમાં રહી ભલા, એના નામ ઉપર આનંદ કરી લેવાય. પણ ક્યાંક ક્યાંક તમારી નજર સામે તમને એમ થતું હોય કે ના ના ખરેખર આયા દેવા જેવું ટાણું છે, દેવા જેવો પ્રસંગ છે, પણ આજ કદાચ હો દેતો હોય ને કદાચ પાંચસો દાન કરીશ ને તો મારા ખજાને કઈ ખોટે નથી પડવાનું.
તમારું મન એમ કે ના ના દેવું છે, એને અહીંયા સુધી આવીને દાન કરવાનું, એને અહીંયા સુધી આવીને લખાવવાનું છે. અને તમારું દાન કરેલું, તમારું ભેટ કરેલું, હું તો મહેમાન બનીને આવ્યો સો કિલોમીટર આગેથી, કદાચ હું બોલી દિયો જાઉં, મને કદાચ ખબર હોય ન હોય, પણ મારી નજરની સામે જે મંદિરના દર્શન એકવાર કર્યા ને, આ તમારા વિસ્તારની માલપા ક્યાંક આંટો મારજો, જો આટલા વિસ્તારની માલપા એ રામદેવ પીર મંદિર જેવું તમને ક્યાંય મંદિર જોવા મળે ને, તેથી આ મફત કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું. ખાલી અહીંથી નજર માંડો, કુંભારવાળા માટિયા રોડ બાતાભાઈનો ચોક, એ બાતાભાઈના ચોકમાં જઈને ખાલી એટલું પૂછો કે મોમાઈ મિત્ર મંડળે અત્યાર સુધીમાં શું કર્યું? તારે પૂછવાનું ન હોય, નમૂના ન લેવાના હોય, પ્રમાણ ન લેવાના હોય, ત્યાં ખાલી ચોકમાં જઈને ઉભા રહો તો મારો બાર બીજનો ધણી એમ કે એ અહીંયા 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 તારા બાપનું મંદિર છે. મંદિરને લાદી સ્ટાઇલ થઈ ગયા, મંદિરને કલર કામ થઈ ગયું, મંદિર આખું સંપૂર્ણ સંજયભાઈ બનીને તૈયાર થઈ ગયું છે. એ મંદિરનો ખાલી ટાર્ગેટ કઢાવજો કોઈ એન્જિનિયર પાસે જઈ કે આ મંદિરને બનાવવાનો કેટલો ખર્ચ લાગ્યો હોય છે. તો હું મારા અંદાજ પ્રમાણે જે મંદિરના દર્શન મેં કર્યા ને, એ મંદિરનો ઓછામાં ઓછો ટાર્ગેટ હું તમને પચાસ થી સાઠ લાખ રૂપિયાનો જે એ ખર્ચે મંદિર બન્યું છે સાહેબ. પણ એની માલપા પચાસ થી સાઠ લાખ રૂપિયાના ખર્ચે જે મંદિર બનીને ઓકે કમ્પ્લીટ પડ્યું છે ને, એની માલપા હવે એક બસ મારા બાર બીજના ધણીની પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે. અને એ પણ ટૂંક સમયની માલપા પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી ચાલી રહી છે. મૂર્તિ બનાવવા આપી દીધી. રામદેવપીર મહારાજના એમ કહેવાય કે સમગ્ર જે એમ કહેવાય કે રામદેવપીર મહારાજના આપણે પડદાની માલપા દર્શન કરીએ અને જેવી રીતે રામદેવપીર મહારાજ અરજી ભાટી એમ કહેવાય છે કે સગુણાબેન ડાલીબેન ભાણેજ એ જેવી રીતે સમાધિનો એમ કહેવાય કે એ પરચા આવતા હોય એવી રીતે સંપૂર્ણ મૂર્તિ બનાવવા આપી દીધી. મૂર્તિનો ખર્ચ સંજયભાઈ કહેવા જાય તો કદાચ કોઈ માને ન માને, પણ એના સબૂત અહીંયા એના સાક્ષી એનું જે સંચાલન કરે અમારે પ્રતાપભાઈની બધા એ અહીંયા રૂબરૂ બેઠા. મને કે લાલભાઈ, આની માલપા જે આપણે મૂર્તિ બેહાડવાની છે ને ભગવાનની, એ સાડા પાંચ થી છ લાખ રૂપિયાના ખર્ચે અત્યારે મૂર્તિનું કામ આપેલું છે. અને એની માલપા અમારે જે કાંઈ દાન આવે ને એ બધું મૂર્તિની માલપા અમારે વપરાવાનું છે. તમને મજા આવે, તમને આનંદ આવે, તમારું મન એમ કે કે ના ના લાય લાય મંદિરની માલપા મંદિર આખું બની ગયું નહોતું દઈએ ગયો, પણ કોને ખબર મારા એક દસ રૂપિયા ભગવાનની મૂર્તિની માલપા કદાચ કાયમ આવી જાય ભલામણ. તો આવું આત્મા કે ને ઈ દાન કરજો, તમારું દાન કરેલું છે ને એ બધું ભગવાનની મૂર્તિની માલપા વપરાવાનું છે. એટલે મજા આવે, આનંદ આવે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપતા રહેજો. અને એમાંય મને અહીંયા ખબર ન હોય અહીંયા કોણ કોના મહેમાન પધાર્યા હોય. કોઈ કદાચ અમારે આ જે ભાઈના આંગણાની માલપા પ્રસંગ છે, જે ભાઈના આંગણાની માલપા ભગવાન રામદેવપીર મહારાજના પાઠ મંડળના તેડા થયા, એ અમારે જયદીપભાઈ ને આપણે જયદીપભાઈ અશોકભાઈ વેગડ પરિવાર, એ વેગડ પરિવારના કોઈ અહીંયા સગા સંબંધીઓ, બહેનો, દીકરીઓ, માતાઓ, વડીલો, એમના મહેમાન મિત્રો કોઈ પણ અહીંયા પધાર્યા ને અમે કદાચ ઓળખતા હોય ન ઓળખતા હોય તો બને ત્યાં સુધી અહીં બધાના નામ લખાવજો. એટલે અમારા એ વેગડ પરિવારને જયદીપભાઈને ખબર પડે કે મારા આંગણાની માલપા જેદી મેં રામદેવપીર મહારાજના તેડા કર્યા ને તેથી મારા મહેમાન મિત્રો, સગા સંબંધીઓ.